olpad તાલુકા સહિત સુરત જિલ્લામાં પડેલા વરસાદને લઈ કાપણી કરેલ ડાંગર પલળતા ખેડૂતો ચિંતાતુર, તો શેરડી રોપણી કાર્ય પણ ચાલી રહ્યું છે. સુરત જિલ્લામાં કમોસમી વરસાદનું સંકટ. olpad તાલુકા સહિત સુરત જિલ્લામાં પડેલા વરસાદને લઈ કાપણી કરેલ ડાંગર પલળતા ખેડૂતો ચિંતાતુર થયા. રાહત પેકેજની માંગ. હજી પણ 5 દિવસ સુધી કમોસમી વરસાદની આગાહી છે, ત્યારે ખુલ્લામાં સૂકવેલ ડાંગરનો પાક બચાવવા ખેડૂતોની મથામણ. સુરત જિલ્લામાં કમોસમી વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. olpad, Mangrol, Mandvi, Umarpada અને કામરેજ પલસાણા સહિતના તાલુકાઓમાં વરસેલા વરસાદને કારણે જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે. હવામાન વિભાગે રાજ્ય સહિત દક્ષિણ ગુજરાતમાં હજી 5 દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે ખેડૂતોની ચિંતા વધી છે. olpad તાલુકામાં હાલ ચોમાસુ ડાંગરની કાપણી પૂરજોશમાં ચાલી રહી છે. ખેડૂતોએ કાપણી કરેલ ડાંગર સૂકવવા માટે ખુલ્લી જગ્યામાં રાખવામાં આવ્યું હતું, પરંતુ અચાનક વરસેલા વરસાદથી આ ડાંગરનો પાક પલળી ગયો છે. ખેડૂતો રસ્તા પર સૂકવવા મૂકેલ પોતાના પાકને બચાવવા માટે ભારે મથામણ કરી રહ્યા છે. આ સમય શેરડી રોપણી અને ડાંગરની કાપણીનો હોવાથી ખેતીના કામો અટકી પડ્યા છે.
હું દિલીપસિંહ નરપતસિંહ બરથાણિયા, રહેવાસી બોલાવ. કમોસમી વરસાદને લીધે હું વાત કરું તો એ હિસાબે પહેલાં અમે શેરડીનું રૂપાંતર કરતા હતા, તે શેરડીમાં બી કમોસમી વરસાદને લીધે પ્રોબ્લેમ આવતો હતો. પછી વરસાદ કાપણી વખતે પણ વરસાદ આવતો હતો. વરસાદ આછી પડવી, શેરડી નુકસાન થવું, બધું જ પ્રોબ્લેમને બધું જ નુકસાની ચાલતી હતી. તે પ્રકાર હવે અમે એવું માનીએ કે ભાઈ ભાત તરફ ગઈએ તો હવે ભાતનું ડાંગરનું વાવેતર કરતા ત્યાં ડાંગરમાં બી જો આ જ વસ્તુ થાય છે. કમોસમી વરસાદને લીધે અનેક ઘણું નુકસાન થાય છે. જેવું કે ઊભું ભાત હોય તે પણ પડી જાય છે, તેને પણ નુકસાન ને કાપ્યા પછી પણ નુકસાન. એટલે અમુક એવી પરિસ્થિતિ હોવી જોઈએ કે ભાઈ આપણે ડ્રાય મશીન છે, તે ડ્રાય મશીન જો હોવું જોઈએ તો લીલા ભાત છે તેને અંદર ડ્રાય મશીન કરવાથી જો સૂકું થતું હોય તે એવું કંઈ કાર્યવાહી કરવી જોઈએ અને ખેડૂતને લાભ થાય.
જી, આપનું નામ?
મારું નામ ખેર વીરભદ્રસિંહ છે. હવે અમારો પાક છેલ્લા 3 વર્ષથી કમોસમી વરસાદને કારણે ખૂબ પલળાઈ જાય છે. હવે પાક પલળાઈ જાય છે. હવે અમે એટલા બધા લાચાર થઈ ગયા છે કે હવે અમે એટલા બધા લાચાર થઈ ગયા છે કે અમે ખેડૂત લોકો હવે એને રોડ પર સુકાવવા માટે મજબૂર થયા છે. હવે રોડ પર સુકાતો નથી. આ કમોસમી વરસાદને કારણે વરસાદ અમારો પાક પલળાઈ જાય છે. હવે પલળાઈ જાય છે એનું કારણ એ છે કે હવે વેપારી લોકો એટલું બધું ગેમ કરી જાય છે અંદર બધા વેપારીઓ મળીને કે હવે ખેડૂત હવે એનો પાક કાઢવા માટે એ લોકો સસ્તા ભાવે બી આપી દેશે. હવે એ લોકો એટલો બધો નીચા ભાવેથી માગે છે કે અમારો પૂરતો ભાવ બી, અમારો ટોટલ જે ખર્ચો કર્યો છે એ બી નીકળી શકે એવો નથી એમ. હવે ખેડૂત એટલો બધો લાચાર થઈ કે કરે તો કરે શું?
જી, આપનું નામ?
મારું નામ નરેન્દ્રસિંહ મધુસિંહ સોલંકી, મારું ગામ બોલાવ છે. અને આ વરસાદ પડવાથી લગભગ જનરલી અમારો પાક નાશ પામવા જેવો જ થયો છે. કોઈ મંદરી પર લઈ શકે એ કન્ડિશન નથી, કારણ કે જે મંદરીઓના નીતિ નિયમ પ્રમાણે ભાઈ સોલનો ભેજ જોઈએ, એ સોલનો ભેજ હવે લગભગ 7-8 દિવસ સુધી આવી શકે એમ નથી. તો આ ભાત અમારું ફણગી જાય એટલે અમારે નાખવા સિવાય કોઈ બીજો રસ્તો નથી. તો સરકારશ્રીને એવી વિનંતી, ભાઈ અમારો પાક નિષ્ફળ છે, અમારો ખર્ચ જેવી વ્યવસ્થા કરી આપે, રાહત આપે એ વિનંતી.
મારું નામ મનહરભાઈ પટેલ. હું પુરુષોત્તમ ફાર્મર્સ અને ઓલપાડ કોટનના પ્રમુખ તરીકે છેલ્લા 5 વર્ષથી સેવા આપું છું. હાલમાં હવામાન ખાતા દ્વારા વરસાદની 3 દિવસ માટે આગાહી આપવામાં આવી છે અને એક બાજુ ખેડૂતો ડાંગરની કાપણી કરી અને સહકારી મંડળીની અંદર પોતાનો માલ લઈને વાહનોની કતારમાં ઊભા છે, ત્યારે મારી એક ખાસ નમ્ર અપીલ છે કે ભાઈ, હાલમાં 3 દિવસ માટે ખેડૂતો પોતાનો માલ બગડે નહીં, પાણીથી પલાય નહીં, એના માટે વોટરપ્રૂફ તાડપત્રીની સગવડ કરવામાં આવે અને સાથે સાથે પોતાનો માલ સુરક્ષિત જગ્યાએ રાખવા અપીલ કરવામાં આવે છે. ખાસ કરીને ખેડૂતોનું જે ડાંગર છે એ ડાંગરની ગુણી પલળે નહીં અને સારી ગુણવત્તાવાળો માલ મંડળીની અંદર જમા કરાવવા અપીલ કરવામાં આવે છે. અને વરસાદની વાતાવરણને કારણે આપનો માલ સુરક્ષિત જગ્યાએ રાખી અને ત્રણેક દિવસ માટે મંડળીની અંદર ખોટી ગીર્દી ન કરવા નમ્ર અપીલ છે.
હાલ જે લાઈનો લાગી છે કેટલા સમયમાં પૂર્ણ કરવામાં આવશે અને મંડળી દ્વારા કઈ રીતની ડાંગરના પાકને લેવાની તજવીજ હાથ ધરવામાં આવી છે?
ખાસ કરીને હમણાં દિવાળીની જે રજાઓ ગઈ એમાં જે ભાઈબીજ અને એની જે રજા હતી એના કારણે થોડી ડાંગર લેવામાં વિલંબ થયો છે, કારણ કે અમારી સાથે જોડાયેલી સહકારી મંડળીના કર્મચારીઓ પણ લાભ પાંચમ સુધી રજા પર હોય અને એમની હાજરી આવશ્યક હોય, પણ એઓ રજા પર જતા જે રજા 4 દિવસની હતી એમાં પણ ટૂંકાવીને 2 દિવસ રજા કરી અને ડાંગર લેવાનું ચાલુ કરવામાં આવ્યું છે. ખાસ કરીને હવામાન ખાતાની આગાહીના કારણે થોડી ગીર્દી હોય એવું લાગે છે. દરરોજની લગભગ 18થી 20 હજાર ગુણી ઓલપાડ સેન્ટર પર ઉતારવામાં આવે છે.